Prinju, smile please.
હા, પૂજા દીદી એને જમવાનું લઈ લીધું હે અને હવે જમવાની તૈયારી કરે.
પૂજા દીદી શું કરો?
કામ.
શું કામ કરો?
New કામ.
આજે માનસી દીદીને શુક્રવાર ઉજવવાના છે, એટલે જો ગોયણી માટે પૂજા દીદી બધું ભરે છે, ચોપડી નાખે છે. હવે એમાં વૈભવ લક્ષ્મીની.
બધા હાવરી ચોપડી મુકાય એમ ઊંધું ખોલ.
તો પણ હવરી જ છે, સાઈડમાં મૂકી છે.
આમાં જો પડી ગઈ.
ઈ આમ સાઈડમાં મૂકી ને પણ મીરા આમ
પૂજા દીદીને આવડતું જ નથી.
એટલે પણ સાઈડમાં જ મૂકો ને, કાંઈ ઉપર મૂકો.
આજે ગાંઠ ન મારતી હજી.
હાલે એક આમાં મૂકવાના.
એ ભાઈ, કેમ કેટલા પૈસા
કેટલી એક વૈધી કા?
તો બધી ગોયણી આવી ગઈ છે અને માનસી દીદી હવે ચાંદલા કરે છે.
પણ અહીંયા હો અમે જો.
Prinju, smile please.
મોઢા કોકના જોવાય.
Hi.
એ કે હું આવી નાસ્તા એટલે તમારે આખું પાણી પી ગઈ, તમારે વાસુડી એવો છે તો કે એક જીયાનસી, એક વાસુડીયો અને એક આ કીસું. એમ તો બધી રીતે હાલે કીધું, પણ હું આમ બીક લાગતી
છે મારી દીકરી ડાઈ છે.
દીપાલી બેન હવે આવી ગયા છે.
ઉપાલીને કે જ્યાં ગોણી કરી હોય ને તો જ લઈને આવું, નકર નથી લઈને આવી, નકર તને નહીં બે.
પંખુ બેન આવી ગયા છે.
હવે આ શું કે
લાઈટ આવે.
હા, દીદીનો છે વારો આવ્યો છે, આવ્યો ને. હા તે હા, જો દીદી કાંઈ બોલે છે, જો જોઈ દીદી કરવા દે. આને કહેતી હતી કે ન બે તો કાંઈ નહીં, કે ઘડીક લઈને આપણે ને આપણે બેહાય નહીં.
કાર્ડમાં લખી ફીનું પછી હવે નહીં કાઢીએ. ના, જવાનું ઘડીક તો જવાનું.
એટલી આવી ગઈ હવે. આમાં ગોયણો એ મોટો
એ અમારું શેરીમાં હવે રાઘવભાઈ છોકરાને
ગોયણી આ ગોયણી, ગોયણો ગોયણો મોટો. ના ના, નાની ગોયણી અમારે નનકી અમથી.
એટલે રિસાઈમાં ફીનું ઓલું કરતું હોય ને, એટલે આ બધા કાગળિયા જોઈ તો તમારે આંગણવાડી હોય ને ત્યાંથી તમે લેતા આવો.
અરે અરે
આવડા કે તમે
અરે અરે, અહીંયા ચા બનાવે છે અમારા કાચલી બી. અસલ મસ્ત ન બનાવજો હને, માર નથી પીવો, મારા તો કોફી બનાવો, કોફી. તો દૂધ બનાવી દે, કાજુ બદામ નાખીને. આ નહીં, આ બનાવી દે. ચા બનાવે છે અત્યારે, ગોળીને જમવા દેવાનું છે. તમે ચા શું કામ બનાવો છો?
મહેમાન આટું હે ભાઈ.
બોલો લક્ષ્મી માની, હિંગળાજ માની, મેલડી માની, સુરાપુરા દાદાની.
હા બાપા,
આનું નથી, આ બાઈનું, આનું નથી, આ બાબુનું નથી, બાબુનું
અમારું નથી. કોનો ભાવ છે? હે કે આ તો કોની છોકરી
રામચંદ્ર ભગવાન છે ને, આ મૂક્યું પેલા પહેરાય કે કંકુ ડબ્બી લે કે દસ રૂપિયા
મૂક્યું પછી પહેરાયું. પણ તો તો લાવડો છે ઇસલામ ફોનમાં આવશે.
પણ કે કેમેરા બંધ હતા.
બેન હતા
હા, પછી તરત ચેક કર્યું તો કેમેરામાં કાંઈ આવ્યું જ નહીં.
એવું ચાલે, નકર કેમેરા ચાલે
કે દસ રૂપિયા મેં કે અરે ભૂખના પેટના, મેં કે સો રૂપિયા
હે. તમને એક ભૂલો ગયા. તો કે આ તમને ખોટું મેં
પૂજા દીદી એને જમવાનું લઈ લીધું હે અને હવે જમવાની તૈયારી કરે બેસવાની. અને આ શું છે? ઈ જમવાનું માનસી દીદીને જમવાનું હે એવડું. ઈ જો હાર્યું ને આ થાળીમાં રહ્યું ને ઈ માનસી દીદીનું જમવાનું છે.